બુટલેગરોનો ત્રાસ બહુ છે. 20 વર્ષથી હેરાન થઈ ગયા છે બધા મારો દેવી પૂજક સમાજ. 2-5 વર્ષે આવા મર્ડર થાય છે. અમારો છોકરો નિર્દોષ મરાઈ ગયો.
સારું, છાના રહી છાના રહી છાના રહી રોવાની. આજે અમે કમિશનરને મળ્યા, કીધું કે ભાઈ, આ બધું ઘટના કોઈ પણ બને ને એની પાછળ જવાબદાર દારૂ ને ડ્રગ્સ હોય છે. દારૂ પી જાય તો એક્સિડન્ટ કરે, ડ્રગ્સ પી જાય એક્સિડન્ટ કરે, દારૂ પી જાય તો તલવારો મારે. તો આ શું તમાશો? મેં કમિશનર સાહેબને રજૂઆત કરી, એણે કીધું અમે કરશું એમ. હવે જોઈએ છે.
મારો એક છોકરો છે.
છાના રહી જાઓ, છાના રહી જાઓ.
વાય મારા કોઈ સમાજને કાંઈ એવું થાય નહીં, બીજા લોકો એવું કરો.
ના ના ના.
આવા લોકોનો ત્રાસથી છુટકારો મેળવો, જેથી મારો સમાજ કાલે જીવી શકે.
હમ હમ નાનો સમાજ છે એટલે.
બેરોજગાર લારી ચલાવીને પોતાના ગુજરાન ચલાવે છે.
એ અમારો છોકરો મહિને છે એ જઈ તો નથી સાહેબ આવવાનો.
હમ
પણ આ બધું બંધ કરાવવાનું અમારી નાય તમારી.
તો મારો દેવી સમાજ, બીજો અમારો દેવી પૂજક સમાજ કઈ રીતે જીવી શકશે આવા બુટલેગરો તો ત્રાસથી?
અમે દેવી પૂજક સમાજ, અમે એ કરવા માંગીએ કે આનો આ હલ કરો.
હમ
આવા લુખાગીરીનો આવો ત્રાસ છે.
આવો
નહીં, આ માથા બુટલેગરોનો અને ગુંડા બદમાશોનો ત્રાસ તો ઘણો છે.
રોમન લઈ લે.
મેં આજે સાહેબને રજૂઆત કરી છે, કડક હાથે રજૂઆત કરી કે ભાઈ આ
હા, તો એક થયું છે, પણ કાલે સવારે બીજાને મારશે તો એને જવાબદાર કોણ? અત્યારે સરકારને સખ્ત સખ્ત કાર્યવાહી પગલા લેવું વિનંતી કરું.
એક મિનિટ વાત રિપીટ થશે.
છાના રહી જાઓ, છાના રહી જાઓ.
ગોપાલભાઈ, હા, પૂછે પહેલા તમારા, પછી એમને વાત કરો.
આમને જ પૂછો, એ વેદના એમને જ પૂછો.
શું આજે ખાસ રજૂઆત થઈ?
2 દિવસ પહેલા દારૂ પીવાના પૈસા માંગવા જેવી નજીવી બાબત, એમાં હત્યા થઈ ગઈ, ખૂન કરી નાખ્યું એક નાબાલિક છોકરાનું. એટલી બધી ઘાતકી અને ક્રૂર ઘટના ગુજરાતમાં, એમાંય સુરતમાં કે જ્યાં ગૃહમંત્રી રહેતા હોય એવા ગામમાં આ ઘટના બને એ આખા ગુજરાત માટે શરમનો વિષય છે. આજે પીડિત પરિવારના સમર્થનમાં ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુધરે એ માટે ડ્રગ્સ અને દારૂનું જે કાંઈ આખો કારોબાર છે એના ઉપર પોલીસ નિયંત્રણ લાવે, ડ્રગ્સ અને દારૂ વેચનારા લોકો ઉપર પોલીસ કડક કાર્યવાહી કરે એવી રજૂઆત લઈને અને દેવી પૂજક સમાજના જે નિર્દોષ યુવાનની હત્યા થઈ છે એને ન્યાય મળે, ફાંસીની સજા થાય એવા કાગળો પોલીસ કરે એ માટે આજે અમે સુરતના પોલીસ કમિશનર સાહેબને રજૂઆત કરી છે. રજૂઆત સાંભળ્યા પછી એમણે સરકારી જવાબ આપ્યો છે. અમે આશા રાખીએ છીએ કે આના ઉપર કંઈક કડક કાર્યવાહી થાય.
ગૃહ રાજ્યમંત્રીના શહેરમાં આ પ્રકારની પ્રવૃત્તિઓ વિશે શું કહેવું છે?
આ સુરતમાં ગુજરાતના ગૃહમંત્રીનું ઘર છે, ગુજરાતમાં દારૂબંધી છે, છતાંય એક માણસ દારૂ પીવાના રૂપિયા 20 માગે છે. કોની પાસે? રોડ ઉપર શાકભાજી વેચતા ગરીબ દેવીપૂજક સમાજના છોકરા પાસે. એ પૈસા આપવાની ના પાડી તો છરો મારી દીધો. ગુંડાઓની હિંમત જુઓ, ગૃહમંત્રીના ગામમાં, ગૃહમંત્રીના શહેરમાં ગુંડાઓની હિંમત જુઓ. હમણાં સુધી એવી વાતો થતી હતી કે 100 કલાકમાં ગુંડાઓનું લિસ્ટ બનાવું. ક્યાં ગયું લિસ્ટ? એ લિસ્ટમાં આ ગુંડાનું નામ કેમ ન આવ્યું? આ માણસ કેવી રીતે બાકી રહી ગયો? 100 કલાકમાં લિસ્ટ બનાવવા નીકળ્યા હતા તો આ ખૂની માણસો કેવી રીતે લિસ્ટમાં ના આવ્યા? કોઈ નિર્દોષ પરિવારનો દીકરો છીનવી લીધો, પરિવાર નોંધારો થઈ ગયો, એની ભરપાઈ કોણ કરશે?
એટલે આજે અમે સુરતના પોલીસ કમિશનરને આવેદનપત્ર આપીને રજૂઆત સ્પષ્ટ કરી છે કે પીડિત પરિવારને ન્યાય મળવો જોઈએ અને બીજી વાત કે ગુજરાતમાં સુરતમાં દારૂ અને ડ્રગ્સ ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે તો અને તો જ ગુનાઓ અટકે એમ છે.
કેમ નથી થતી?
હપ્તા લે છે બધા, બંધ કેમ ન થાય? મને 2 દિવસ પૂરતો ગૃહમંત્રી બનાવે, 8 પાસને ધક્કો મારીને ગ્રેજ્યુએટને બનાવે, હું કહીશ કેવી રીતે ગુજરાતમાં દારૂ ડ્રગ્સ બંધ થાય? મંત્રી પોતે જ 8 પાસ હોય, કોન્સ્ટેબલ 12 પાસ હોય, કેવી રીતે દારૂ ડ્રગ્સ બંધ થશે? આખું ગુજરાત જાણે છે કે જેની લાયકાત નથી, આવડત નથી એ મંત્રી છે, આવડતવાળો પીએસઆઈ, આવડતવાળો પીઆઈ છે, એ એના અંડરમાં કામ કરે છે, તો કેવી રીતે ગુના ઉપર નિયંત્રણ આવશે? ભાઈ, હવે ઘડીક મને વાત કરી લેવા દો.